Rajkotમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. Dhorajiના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને લઈ નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. Dhorajiના નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદ થયો. નાની પરબડીની ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. કોઝવે પરથી વહેતા પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી પણ ફસાઈ છે. ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે જાનહાનિ અહીં ટળી છે. તો કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે. ફુલઝર નદી પરનો આ કોઝવે છે કે જ્યાં બોલેરો ગાડી તણાઈ રહી છે, ફસાઈ છે. જો કે તેને બચાવવા માટે રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું. જો કે ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે આ જાનહાનિ ટળી છે. Dhorajiના દ્રશ્યો છે. એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનરાધાર વરસાદ વચ્ચે કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો હતો. ફુલઝર નદી પરનો આ કોઝવે છે કે જ્યાં વહેતા પાણીના પ્રવાહમાં બોલેરો ગાડી પણ ફસાઈ હતી, તો લોકો તેને બચાવવા માટે પણ પહોંચ્યા હતા. જોકે ડ્રાઈવરની સમય સૂચકતા જેના કારણે સદનસીબે જાનહાનિ ટળી. તો Dhorajiના નાની પરબડી ગામના દ્રશ્યો છે જ્યાં ફુલઝર નદીમાં ઘોડાપૂર આવ્યું હતું.